રામ રામ સીતારામ સૌ દોસ્તોને. અને આજનું વાતાવરણ એકદમ મસ્ત મજાનું છે, તમે જોઈ શકો છો. સુંદર મજાના ખેતર, લીલાછમ ખેતર અને દૂર દૂર સુધી જો એકદમ હરિયાળી હરિયાળી અને દૂર પહાડ દેખાય છે અને એકદમ કેવા મસ્ત મજાના વાદળા છે. આ બાજુનો નજારો જુઓ, આ એકદમ મગફળીના ખેતર છે અને દૂર આપણે શેત્રુજી દેખાય છે. અને આ બાજુ જો અમારા ગામના ખેતરો છે અને અહીંથી અમારું ગામ છે આગળ, આ બધા ઝાડની પાછળ ગામ છે અને જો આ બાજુ પણ બધા મકાન છે. તો નજારો જો, ચારે બાજુ એકદમ બ્લેક કલરના વાદળ આવી ગયા છે અને જોરદાર નજારો છે. મગફળીમાં બેલી હાલે છે અને જો કેવું સુંદર મજાનું દ્રશ્ય છે. વાદળ કેવા મસ્ત છે, જો ચારે બાજુ એવું દ્રશ્ય છે, સરસ મજાનું વાતાવરણ છે. જો આ બાજુ કેવું એકદમ વ્હાઈટ વ્હાઈટ વાદળા છે. આ બાજુ અમારું આખું ગામ છે. મારે જવાનું છે વાડીએ અને વાડી બાજુ તો ગજબનો નજારો છે. તો ચાલો વાડીએ અને વાડી તમને બતાવું. વાડી આવી ગયો છું અને આ બાજુ ખેતર છે, પણ આપણે પહેલાં જવાનું છે ડુંગર ઉપર, કારણ કે ત્યાંથી એકદમ મસ્ત મજાનો વ્યૂ દેખાય. તો ચાલો પહેલાં ડુંગર ઉપર જાઓ. ડુંગર ઉપર જવાનો રસ્તો જો આ રીતનો છે, એકદમ નાની અમથી કેડી છે અને થોડો લપસણો રસ્તો છે. અહીંયા કંટોલાનો વેલો છે, આપણે આ કંટોલાનો વેલો છે જેને આપણે શાક બનાવી છે, જે માર્કેટમાં ઘણા મોંઘા મળે છે. હવે એની આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો જો અહીંયા કંટોલું, તો આમાં ઘણા બધા કંટોલા થઈ ગયા છે. હવે આપણે થોડાક ટાઈમમાં આપણે કંટોલાની સબ્જી બનાવશું. અહીંથી ઉપર ચડી જાવ સીધો ડાયરેક્ટ. અને કેવા પથ્થર છે મોટા મોટા, જો ધારની ઉપર પહોંચી ગયો છું. નાનો આમ તો ડુંગર છે, અહીંથી આખું ગામ એકદમ મસ્ત મજાનું દેખાય છે, એકદમ સુંદર મજાનો નજારો છે. આ સામે દેખાય છે અમારું ગામ છે, ગામનું નામ થોરાળી છે અને શિહોર તાલુકામાં આવે છે. અને જો કેવું સુંદર મજાનું છે, ચારો તરફ હરિયાળા હરિયાળા ખેતર અને જો દૂર દૂર સુધી અહીંથી દેખાય છે, એકદમ મસ્ત મજાનો વ્યૂ છે. તો જો આ ખેતર બધા દેખાય, મગફળીના ખેતર છે. લગભગ 95% ખેતરમાં તમને મગફળી જ જોવા મળશે. અને વ્યૂ જો એકદમ જોરદાર મસ્ત છે. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને દૂર તો વરસાદ વધારે લાગે છે. તો હવે લગભગ મારે ખ્યાલથી ભાગવું પડશે વાડીએ, કારણ કે નગર પલ્લી જઈશું. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને એટલે બધો તો ખાસ વરસાદ નથી આવતો, પણ ઝીણી ઝીણી ઝરમર આવે છે. અને આ જો અમારા ગામનો ખૂબ સુંદર નજારો અને આ બધા ખેતર.
ઝરમર ઝરમર વરસાદ આવે છે અને હવે જાઉં છું વાડી બાજુ. અને આ બાજુ જો કેવો મસ્ત મજાનો નજારો છે. જો ચારે બાજુ એકદમ મસ્ત નજારો છે અને ઝરમર ઝરમર વરસાદ આવે છે. અને મારે જવાનું છે આ બાજુ. તો આપણે આ સ્લેબ દેખાય ત્યાં જવાનું છે. અને રસ્તામાં જો આવા મોટા મોટા પથ્થર છે. હમણાંથી વરસાદ આવો જ આવે છે, આવો ઝરમર ઝરમર રોજ આવે. આગાહીકારો હમણાં કહે છે અતિ ભારે વરસાદની આગાહી છે, છતાં પણ વધારે વરસાદ નથી આવતો. અને બસ આવો ઝરમર આ ઝરમર આવીને વયો જાય, બસ આવો ઝરમર ઝરમર આવીને વરસાદ વયો જાય. વાડીએ પહોંચ્યો છું અને આપણે આ ડેલામાંથી જઈએ અંદર. વાડી આવી ગયો છું અને આ છે સુંદર મજાની વાડી. વાડીએ છે આ રીતનું ઢાળિયું અને જઈએ ઉપર. હવે ત્યાંથી જોઈએ ખેતર કેવું મસ્ત દેખાય છે. અને વરસાદ જે ધીમો ધીમો ચાલુ જ છે, બસ ઝરમર ઝરમર જ આવે છે, વધુ નથી આવતો ને કાંઈ બંધ નથી થતો. તો આવી સ્થિતિ છે. તો હવે હું ઉપર આવી ગયો છું અને આગળથી તમને વ્યૂ દેખાવું સુંદર મજાનો. તો જો અહીંથી આખું ખેતર સુંદર મજાનું દેખાય છે અને નાના નાના ડુંગરા અને લીલીછમ હરિયાળી. હજી અહીંથી જવાનું છે ઉપર. અત્યાર સુધી હું આ ધાર ઉપર હતો અને હવે આવી ગયો છે સ્લેબ ઉપર. અને અહીંથી જો એકદમ ખેતર બધા દેખાય છે સુંદર મજાના. આ બાજુ સુંદર મજાના ખેતર દેખાય છે અને આ બાજુ જો વરસાદ વરસે છે અને કાળા ડિબાંગ વાદળા પણ છે. પણ આ બાજુ જો થોડો દૂર તડકો દેખાય છે, આ બાજુ એટલો બધો વરસાદ નથી. અને આ ખેતર જો મગફળીના. ચાલો ખેતરમાં જઈએ અને ખેતરમાં જોઈએ શું શું ખેતરમાં છે. વાડીમાં જો મગફળી છે, આ બધી લાઈન દેખાય છે મગફળી છે અને સામે થોડો કપાસ છે. અને આ બધા બીજા બધા સુંદર મજાના ખેતરો. અને આપણે અહીંથી જવાનું છે નીચે. આ બાજુ આ રીતના ખેતર છે. વાડીમાં આવી ગયો છું અને આ જો મગફળી છે. ઝરમર ઝરમર વરસાદ આવી ગયો એટલે જો મગફળી પાનમાં પાણી ભર્યું છે. અને જો આવી છે મગફળી અત્યારે સરસ મજાની મગફળી છે. થોડીક પીળી પડી ગઈ છે પેલી બાજુ. અને એમાં જો અત્યારે રાપ હાકેલી છે, અંદર જવાય એવું નથી કારણ કે ભીનું પડશે એટલે આપણે અંદર નથી જવાનું, આપણે બહારથી ત્યાંથી જ જોવાનું છે. તો હવે જવાનું છે ઘેરે અને ચાલો ઘર બાજુ નીકળીએ.